ભલિયાના ઘરેથી લાભુબેન ભગવતી કાંઠે આવીને એવું બોલી કે મારી દીકરી, તને કોઈ રૂપિયો નથી દેતું તો આ મેલડી જનાવર માગે છે. તું એમ કે કે માને જનાવર નથી ખાવું. હા, આ ત્રણ દીથી પેટીમાં લોટ નથી દીકરી, પણ એક દી મારી કીધી કરી દો. એક દી મારી કીધી કરીને ગામમાં જાણજો બે હજાર નો અપાવું તો હડકે મેલડી મટી જવું બાપ. હવે આવું કીધું એટલે બાપ લાભોબેન ગામની માલિક આયા એટલે ભગવતી બે હજાર રૂપિયા અપાય. આવો વિશ્વાસી માણસ જોવે ભાઈ. દેવીનું થવું હોય તો પૈસા નથી, મૂડી ભગવતી નથી માગતી, પણ તમારો નાભીનો અવાજ એક માગે છે કે મારા દીકરાઓ, મને નાભી કમળમાંથી એક અવાજ જો કદાચ મારો ધડીમલો તો ધૂણતો ન દેખાડું તો મેલડી જેવું ધર્મ મટી જવું. બાપ ક્યાં ગઈ મારી શિવમાં ખેતર નહીં, મારા ભલિયાને ગામમાં ઘર નહીં. એ જીજી મારે ભલિયાને શિવમાં ખેતર નથી, ગામમાં ઘર નથી. માં મારો માવતર બની જાય જીજી. એ દેવી, કાકા ખોયું, કુટુંબ ખોયું, મારી મેલડી હડકઈ અને મારી ખોયો સગળો સંસાર. હે મારી હડકઈ તારી વાહે ગાંડો બની ગયો માં.
નો ધારો બનાયો, મનનો ધારો બનાયો, માતને ક્યાં હાકો આવી ગયો. એ મારા લાલિયાના વ્યવહારની દેવી એ દીદી. આ મેલડી, આ એ મારી મેલડી ભલીઓ દીદી, હું કહેતો મેલડી, તારા નામના કાકણ બાંધ્યા હોય મારી મેલડી હડકાઈ એવું કે મારા ભલિયા દેશ વિદેશની માલિકા યોજા મારા દીકરા, કદાચ કામરૂ દેશના રાજા સામે માંડ માંડ મારા ભલિયા અને ઓશિયાળું આહુડ પડવા દઉં તું લાલા ભુવાની હડકાઈ મટી દઉં. વિજો ગણપતિ મારી દેવી મનનો ધારો મેલીને ઉડણ થઈ ગઈ. મારી એ જીજી એમ કહેવાય દિયાત ને બાપા તા પંખીડા પણ માળામાં આવી જાય હો, પણ મારા ભલિયાને ગામમાં આવવાની હિંમત રહી નથી જતી બાપ. દેશ ફરે વિદેશ ફરે અમારો ભલિયો. એ મારા ભલિયા દેશ વિદેશ ફરે છે પણ કારિયાણી માલપા લાવીને જો ન ખવડાવું તો હડકા મેલડી બની જો બાપ. મારી બોલી પાળજો. કાલ મને લાલિયા કાળો ન કરતી, લાલિયાની મેલડીઓ થોડે પણ કાંઈ નહીં થતું. મારી મેલડી બોલી પાળજે, દવા પડી દીધી તારું બોલેલું ન પડે તો. બામણ ઓશિયારો ટપોરો હારો લાગે નહીં. એ મેલડી એક દી ભૂખો રહીશ ને તો મને ગામ નહીં કે માં, પણ તારું બોલેલું જો જોયે પડશે તો મારી જગતની માલપા જીવાય છે નહીં. મારી એક દી ભૂખો રાખી તો ગામને ખબર નથી કે આ ફલાણો ભૂખ્યો રહ્યો એમ, પણ તારા બોલનો જેથી મારી હડકાઈ તોલ નહીં થાય ને તેથી ગામમાં મોઢું બતાવવા જેવું નહીં રે માં.
એ મારી મેલડી આવી હોય અને તેથી શું કહેવાય? એ મોર હાના મેલડી ભગવતી છે ને, ભવાની મોર હોય કોઈ વાહે ન હોય. બોલ મારી બોલ. આ મારી હાથે જનાવર માંગ્યું, તારી વસ્તુ પાડી દેશે. તેને ભાગ્યો પર પૈસા પડ્યા. વાહ દેવી વાહ, તારા નામના પાંચસો બાંધી દીધા ભગવતી. તેને ભલીઓ કહેતો હોય, શું કહેતો હોય મેલડી? એ માટે ધોતી જા, માટે ધોતી જા, આય ધોતી જા મેલડી માવડી રે. અને ધોબી અને તો મારી બોલી પાળજો. વાહ મારી દેવી વાહ વાહ. મારી જગતની માલપા નહીં પણ હોલ ઇન્ડિયાની માલપા લાલા લાલા ભુવન એમ કહેતા, લાલો ભુવાના ગોતું જાય મારા પ્રતાપે નહીં તારા પ્રતાપે. અઢાર હજાર ની દીકરી એમ કહેવાય છે, લુગડા કાઢીને સામે ઊભી રહી હોય અને મેલડી એમ કે ઘર પહેરી લે અને માવડી રે. અને તો ભી અને તો બીજા મારા નોકરાના ધાર રે. માટે ધોબીજા આય તો ભીજા હડકઈ માવડી રે. એવા રોવે રે એ પક્ષીને રોવે પંખીડા રે. એવા રોવે રે એ પક્ષીને રોવે પંખીડા રે. માટે ધોબીજા અત ભીજા હડકઈ માવડી રે.
લાલ મોડાની નાગણી તન મનાવું, સુખ મહાભરે સાવણી મને સાયવી, અન દુઃખ મહાભરે દાદા કલ્યાણીયાની દેવી. પણ મારા કલ્યાણીયા મારા કલ્યાણીયા વેણે વાત કરનારી મારા કલ્યાણિયાના બોલને ઝીલનારી દેવી દેવી, મારા રાખ માણાનું રતો, મારી તારી વસતી લીમડાના પાંદ જેવી સાઉડી દીદી, મારી વસતીનું ગોવાળું કરજે દેવી. કલ્યાણ દાદો એમ કહેવાય, મોતની નીંદરમાં હૂતો હોય અને કલ્યાણ દાદો દેવી એવું કહેતો હોય, મારી સાઉંડી, મારી મરતા જીવતા જાતર ખાને મારી સામુંડા, મારી મરતા જીવતા મારી જાતર ખાતો મને કલ્યાણિયાને ગતિ મળે. હજી તો મારા બોનો રાહડા લેવડાવવાના. તમે બધા થોડો બોનો કઈ લાભ મળ્યો એમ નહીં? આ બોનો ક્યારના બેઠા એમ કઈ લેવાનો નહીં આવે છે ને બાપા? જોઈજો.
દુખિયાના દુખડાનો ભાંગો રે મને ઘુઘરિયાળી મેલડીને માને કોણ હા મેલડી હા. મારી ધોરડા હવદની ઓઢનારી, મારી મા મોટી, મારી મા ઘુઘરિયાળી, મારી મા મેલડી, હા હા મારા દાદા મોગલાની, અરે મારી બાર હાથ વેગડા નો ધણી. ઈ મારી ઉગલાની દેવી મેલડી, મારી ઘુઘરિયાળી મેલડી બા, મારા દાદા મોગલાની દેવી મારી દરિયા.